ધંધુકામાં જય હિન્દ ગ્રુપ દ્વારા શિસ્તબદ્ધ તિરંગા માર્ચનું ભવ્ય આયોજન. સ્વતંત્રતા દિવસ નિમિત્તે અમદાવાદ જિલ્લાના ધંધુકાના દેશભક્ત નાગરિકો દ્વારા રચિત જય હિન્દ ગ્રુપ દ્વારા આજે શિસ્તબદ્ધ તિરંગા માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિવિધ સમાજના યુવાનો, અનુભવી લોકો ધરાવતા આ ગ્રુપે હંમેશા જેવી આ વખતે પણ પક્ષ, પાર્ટી, ધર્મ કે સંસ્થા પર ઉપર રહી શુદ્ધ દેશભક્તિની ભાવના સાથે જનસેવા સંકલ્પને મજબૂત કર્યો. કાર્યક્રમની શરૂઆત એપીએમસી હોલ ખાતે ભારત માતા પૂજન સાથે કરવામાં આવી. ત્યારબાદ સમગ્ર ધંધુકા નગરમાં ડ્રેસ કોડ અને શિસ્ત સાથે તિરંગા માર્ચ યોજાઈ. ગ્રુપનું આ પાંચમું આયોજન હતું, જેમાં પર્યાવરણ, આરોગ્ય અને શિક્ષણ જેવા સામાજિક ક્ષેત્રોમાં સેવા આપવા અંગેનો સંદેશ આપ્યો. આ માર્ચ દ્વારા રાષ્ટ્રીય ધ્વજ પ્રત્યે અવિનાશી સન્માન, ભારતીય સેનાના શૂરવીરો પ્રત્યે કૃતજ્ઞતા અને મા ભારતીનું ગૌરવ જળવાઈ રહે તેવી ભાવનાનું જનમાનસના સંચાર થયો. ધંધુકાના નાગરિકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી અને આ અનોખી દેશભક્તિ યાત્રાને ઐતિહાસિક બનાવવા યોગદાન આપ્યું.
જય હિન્દ. આજરોજ જય હિન્દ ગ્રુપ ધંધુકા દ્વારા અ, સ્વતંત્ર દિનની પૂર્વ સંધ્યાએ તિરંગા માર્ચનું અ, પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. એપીએમસી માર્કેટ ધંધુકા, ત્યાંથી લઈ અને અ, સર્કલ સુધી, સર્કલથી બિરલા ચાર રસ્તા અને ત્યાંથી લઈ અને અવાડા ચોકમાંથી પાછા આવી અને પાછા એપીએમસી માર્કેટમાં અ, અહીં આવી અને અ, પૂર્ણ કરેલ છે તિરંગા માર્ચ.